કાંકરેજના શિહોરીમાં Rakhewal ન્યૂઝના અહેવાલ બાદ વર્ષો પછી ગટરોની સાફ સફાઈ કરાઈ. શિહોરી પાસેથી કંડલા નેશનલ હાઈવે પસાર થાય છે, ત્યારે શિહોરી પાટણ ચાર રસ્તા હોવાથી રોડની બંને બાજુ બજાર અને સોસાયટીઓ હોવાથી શિહોરી ખાતે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો અને ઓવરબ્રિજની બંને સાઈડ સર્વિસ રોડ અને ગટરો બનાવેલ હતી, પણ આ ગટરોમાં વર્ષોથી ગંદકી ભરાઈ રહી હતી અને વેપારી તેમજ સોસાયટીના રહીશો વારંવાર રજૂઆતો કરતા હતા. લેખિત અને મૌખિક રજૂઆતો લાગતા વળગતા ડિપાર્ટમેન્ટમાં કરતા, પરંતુ કોઈ ધ્યાન પણ લેતું ન હતું. ત્યારે ગુરુવારે વેપારી એસોસિએશનના પ્રમુખ પંકજ ઠક્કર દ્વારા આ તકલીફ જણાવતા અહેવાલ રખેવાળમાં આવતા હાઈવે ઓથોરિટીના જવાબદારો રાત્રે જાગ્યા હતા અને રાતોરાત ટ્રેક્ટર અને જેસીબી લઈ શિહોરી ખાતે સર્વિસ રોડની બંને બાજુ સફાઈ કામ ચાલુ કર્યું હતું. પરંતુ રાત્રે સફાઈ કામ ચાલુ કરતા લોકોમાં શંકા હતી કે હાઈવે ઓથોરિટી માત્ર નામ પૂરતું સફાઈ કામ કરે છે, જ્યારે હજુ પણ ગટરો સાફ કરવાની જરૂર છે. ગટરોમાંથી તમામ ગંદકી દૂર કરી ગટરોના ઢાંકણા પણ નવા નાખવાની જરૂર છે. ગટરોની ગંદકીની દુર્ગંધથી રોગચાળો ફેલાવાની દહેશત લોકોને ડરાવી રહી છે. હાઈવે ઓથોરિટીના કરોડોના ટોલ ટેક્સ વસૂલ કરે છે, પણ ખાડા કે સફાઈ કરતા નથી, જે તેમની મનમાની છે. કાંકરેજનું રાજકારણ ખાડે ગયું સાબિત થયું છે. પાલનપુર કંડલા હાઈવે પર કાંકરેજ તાલુકામાં ભલગામ અને મુડેઠા ચાલીસ કિલોમીટરની અંદર બંને ટોલબૂથ છે, જેના કારણે સ્થાનિક લોકોને પણ ટોલમાંથી છોડતા નથી. બંને ટોલ બૂથ પર કાંકરેજની પ્રજાને નજીકના સંબંધીઓને ત્યાં જવું હોય તો પણ ટોલ ભરવો પડે છે, જેથી કાંકરેજની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે.